અમદાવાદના મેઘાણીનગરમાં બે નશાખોર પોલીસ કર્મીઓ ઝડપાયા. દારૂના નશામાં પોલીસ કર્મીઓ મહિલાઓની છેડતી કર્યાનો આરોપ. નકલી પોલીસ બનીને રેડ કરનાર ત્રણ શખ્સોનો વડોદરામાં પર્દાફાશ. દારૂનો ધંધો કરે છે એમ કહી વ્યક્તિ પાસે પૈસાની કરી હતી માંગ. ભાવનગરમાં બુટલેગરે ભાજપ નગરસેવિકાને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો આરોપ. સેજલબેન ગોહિલની ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખી રજૂઆત. બનાસકાંઠાના થરાદ માર્કેટયાર્ડમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી ટળી. તમામ ફોર્મ પરત ખેંચાઈ જતા ડિરેક્ટર્સ બિનહરીફ ચૂંટાયા. નવા કાયદા સામે દેશના કેટલાક શહેરમાં નથી અટકી રહ્યો ભારે વાહનોના ડ્રાઈવરનો વિરોધ. મહારાષ્ટ્રમાં હડતાળની અસરથી પેટ્રોલ પંપ પર લાગી લાઈન. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શ્રીરામની પ્રતિમાની પસંદગી. કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે તૈયાર કરેલી પ્રતિમા રામ મંદિરમાં થશે બિરાજમાન.